ભારતીય કવિઓમાં જે મહાકવિ ગણાય છે, વિશ્વના ઉત્તમ કવિનું જેમને એક બહુમાન મળ્યું છે, જેમના સર્જનથી સંસ્કૃત સાહિત્ય ઉજ્જવળ અને સમૃદ્ધ બનેલું છે, ભારત વર્ષનું મહાગૌરવ મહાકવિ કાલિદાસ. નમસ્કાર, હું Suresh Prajapati ફરી એકવાર સત્યદર્શનની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, કાલિદાસ જે સાહિત્ય પ્રેમી છે એમના માટે આ નામ સાવ નવું તો નથી જ, પરંતુ આજે અંગ્રેજી ભાષાની અંદર રચી પચી રહેતી અને આંગળીના ટેરવે જીવન જીવતી યુવા પેઢી માટે આ કાલિદાસનું નામ સાવ અજાણ જરૂર છે. આથી આજના સત્યદર્શનની અંદર આપણે આ મહાકવિ કાલિદાસ અને એમને કરેલું જે સર્જન છે એની થોડી વિગતવાર વાત કરી અને એમનું જીવન દર્શન થોડું નિકટથી આપણે કરીશું. ઈસવીસન પૂર્વેની પહેલી સદી, આ સમયે ઉત્તર ભારતની અંદર હિમાલયની ગોદમાં શિપ્રા નદીના કાંઠે એક વિદ્યાનગરી હતી અને આ વિદ્યાનગરીનું નામ હતું ઉજ્જૈન નગરી. આ ઉજ્જૈન નગરીની અંદર એ સમયે સૂર્યવંશના પ્રતાપી પરમાર કુળનું શાસન હતું અને રાજાનું નામ હતું મહેન્દ્રાદિત્ય. આ મહેન્દ્રાદિત્યને એક પાટવી કુંવર હતો અને આ કુંવરનું નામ હતું વિક્રમાદિત્ય. આ એ જ વિક્રમાદિત્ય જે ઇતિહાસની અંદર પરદુઃખ ભંજન રાજા વિક્રમ તરીકે ઓળખાય છે. અને આ વિક્રમાદિત્યનો જ્યારે એના પિતાજીના નિધન પછી ઉજ્જૈન નગરીના રાજા તરીકે રાજ્યાભિષેક થયો ત્યારે એવું કહેવાય છે કે એ સમયથી એના નામથી આપણે ત્યાં ભારત વર્ષની અંદર વિક્રમ સંવંતની શરૂઆત થઈ. આ વિક્રમાદિત્ય વિદ્યાપ્રેમી હતો અને સારસ્વત હતો, એટલે એના દરબારમાં એ સમયે રત્ન સમાન 16 વિદ્વાનો હતા અને આમાંથી એક જે કવિરત્ન વિદ્વાન હતા એમનું નામ હતું મહાકવિ કાલિદાસ. કવિઓની અંદર રત્નમણિ તરીકે ઓળખાતા કાલિદાસના જન્મ વિશે ઘણા બધા મત મતાંતરો છે. આમ છતાં વિદ્વાનો એક તારણ ઉપર સર્વ સહમત પણ થયા છે. કાલિદાસનો જન્મ ઉજ્જૈન નગરી નજીકના કોઈ એક નાનકડા ગામની અંદર પંચકોટી બ્રાહ્મણ પરિવારની અંદર થયો હતો અને જન્મથી યુવા અવસ્થા સુધી એ મંદબુદ્ધિના હતા. આ સમયે ઉજ્જૈન નગરીના જે રાજા હતા વીર વિક્રમાદિત્ય, એ ચક્રવર્તી સમ્રાટ હતા અને એ સમયે એમના શાસનકાળમાં એમના હાથ નીચે 800 જેટલા રજવાડાઓ, માંડલિક રાજા અર્થાત ખંડિયા રાજા તરીકે શાસન કરતા હતા. આ જે માંડલિક રાજાઓ હતા એમાંથી કોઈ એક રાજાની વિદુષી કુંવરી હતી અને એ કુંવરીનું નામ હતું વિદ્યોત્તમા. આ વિદ્યોત્તમા વિદુષી હતી અને વિદ્વાન હતી, એટલે એની વિદ્વતાનું એક એને અભિમાન હતું. આથી એ સમયે એને એવું પ્રણ નક્કી કર્યું કે વિદ્વતાની અંદર જે મને પરાજિત કરશે એ વિદ્વાન સાથે હું મારો વિવાહ કરીશ. કહેવાય છે કે એ સમયે ઘણા બધા વિદ્વાનો આ વિદ્યોત્તમાના સામે હાર્યા અને પરાજિત પણ થયા અને અપમાનિત પણ થયા. આથી આ અપમાનિત થયેલા તમામ પંડિતોએ ભેગા મળીને એક નિર્ણય કર્યો કે આ ઘમંડી વિદુષી જે વિદ્યોત્તમા છે એને પોતાની વિદ્વતાનું અભિમાન છે, માટે આપણે બધાએ ભેગા મળી અને કોઈ મહામૂર્ખ સાથે તેનો વિવાહ કરાવી અને આ વિદુષી વિદ્યોત્તમાનું આપણે અપમાન કરીએ. આ હેતુથી એક મહામૂર્ખની શોધ કરી રહ્યા હતા ત્યારે એમને આ પંચકોટી બ્રાહ્મણ યુવાન જે મંદબુદ્ધિ હતો એ એમને મળી ગયો. એ સમયે આ યુવાન જે વૃક્ષની ડાળ ઉપર બેઠો હતો એ જ ડાળીને એ કાપી રહ્યો હતો. એટલે વિદ્વાનોએ નક્કી કર્યું કે જે માણસ વૃક્ષની ડાળી ઉપર બેઠો હોય અને એ જ ડાળીને જો એ કાપતો હોય તો એ મહામૂર્ખ હોય, માટે આ યુવાન જેવો મહામૂર્ખ આપણને બીજે ક્યાંય નહીં મળે. આથી એ મંદબુદ્ધિના જે પંચકોટી બ્રાહ્મણ યુવાન હતો એની પાસે એ ગયા, એને સમજાયો અને સજાવી ધજાવી અને વિદ્યોત્તમાની પાસે લઈને ગયા અને કહ્યું કે આ અમારા ગુરુજી છે અને એમની વિદ્વતાની ટોલે અત્યારે કોઈ આવી શકે એવું નથી, માટે તમે અમારા આ ગુરુદેવ સાથે લગ્ન કરી લ્યો. પંડિતો જે મંદબુદ્ધિના બ્રાહ્મણ યુવાનને સજાવી ધજાવી અને વિદ્યોત્તમા પાસે લઈ ગયા હતા એને જોઈને વિદ્યોત્તમાએ એની એક પરીક્ષા કરવા માટે પ્રશ્નોત્તરી કરવા માટે કહ્યું. ત્યારે આ તમામ પંડિતોએ એવું કહ્યું કે અમારા ગુરુદેવ અત્યારે 12 વર્ષના મૌન વ્રત ધારણ કરીને બેઠા છે અને એમનું આ મૌન વ્રત પૂરું થવાની અવધિ માત્ર 12 દિવસની છે, માટે અત્યારે શુભ ચોઘડિયું અને શુભ મુહૂર્ત ચાલી રહ્યું છે. તમે અમારા ગુરુદેવ સાથે પ્રથમ વિવાહ કરી લો અને 12 દિવસ પછી જ્યારે એમનું મૌન વ્રત તૂટે ત્યારે તમે ખુશીથી એમની સાથે પ્રશ્નોત્તરી કરી અને વિદ્વતાની ચકાસણી કરજો. આવી રીતે વિદ્વાનોએ વાત કરી અને વિદ્યોત્તમાને પ્રસન્ન પણ કરી અને પ્રસન્ન થયેલી વિદ્યોત્તમાનો વિવાહ એમણે આ મંદ બુદ્ધિના બ્રાહ્મણ યુવાન સાથે કરાવી દીધો. વિવાહ પછી જ્યારે 12 દિવસની અવધિ પૂરી થઈ અને એનું મૌન વ્રત પૂરું થયું ત્યારે વિદ્યોત્તમાએ એની સાથે પ્રશ્નોત્તરી કરવાનો એક પ્રારંભ કર્યો. આ પ્રારંભ સમયે એને ખબર પડી કે હું ખરેખર છેતરાઈ ગઈ છું અને મેં જેની સાથે વિવાહ કર્યો એ વિદ્વાન નથી પણ મંદ બુદ્ધિનો મહામૂર્ખ છે.
આ જાણ થઈ એટલે વિદ્યોતમા સંસેડાઈ ગઈ અને એકદમ ક્રોધિત થઈ ગઈ. ક્રોધના આવેશમાં આવી અને એને પોતાના પતિને એક સણસણતો સવાલ પૂછ્યો. અસ્તિ કશ્ચિત વાકઃ વિશેષ, અર્થાત વાણીની કોઈ વિશેષતા છે? આવો પ્રશ્ન જ્યારે વિદ્યોતમાએ પોતાના મંદબુદ્ધિના પતિને પૂછ્યો ત્યારે આ મંદબુદ્ધિ યુવાન એની સામે નજર નીચી કરીને ઊભો રહ્યો અને એ પત્નીના આ પ્રશ્નનો ઉત્તર ન આપી શક્યો. પછી એવું કહેવાય છે કે પત્ની દ્વારા તિરસ્કૃત અને અપમાનિત થઈ અને આ મંદબુદ્ધિનો યુવાન ત્યાંથી નીકળી ગયો. પણ નીકળતા નીકળતા એ આ વિદુષી વિદ્યોતમાને એટલું કહીને નીકળ્યો કે ભલે હું વિદ્વતાની અંદર તમારી સમકક્ષ તો નથી જ, પરંતુ હું તમારા કરતા સવાયો થઈ અને હવે તમારી સામે ફરીથી પ્રસ્તુત થઈશ. આટલું કહી અને આ મંદબુદ્ધિનો યુવાન પોતાની પત્નીથી અપમાનિત થઈને ત્યાંથી નીકળી ગયો અને ત્યાંથી નીકળી અને સીધો જ હિમાલયની તળેટીમાં આવ્યો. હિમાલયની તળેટીમાં આવી અને મહાકાલી માતાની એને તપશ્ચર્યા કરી અને તપ પછી જ્યારે મહાકાલી એના ઉપર પ્રસન્ન થયા ત્યારે એને વરદાન માગવાનું કીધું. ત્યારે આ મંદબુદ્ધિના યુવાને વરદાન રૂપે વિદ્યા પ્રદાન કરવાનું મહાકાલી માતાને એક નમ્ર નિવેદન કરી હાથ જોડી પ્રાર્થના કરી. મહાકાલી માતા પ્રસન્ન તો થયા હતા, એને વરદાન રૂપે આ યુવાનને વિદ્યા પણ આપી અને સાથે સાથે એને કહ્યું કે આજથી તારી જીભ ઉપર મહાસરસ્વતી સદૈવ હંમેશા નિવાસ કરશે. બનવું પણ એવું જ, એના ઉપર મહાકાળી અને મહાસરસ્વતી બંનેની કૃપાનો અનાદાર વરસાદ થયો અને ત્યાર પછી મહાકાળી માતાની કૃપાથી જેને આ વરદાન પ્રાપ્ત થયું હતું એ મંદબુદ્ધિનો યુવાન મહાકાલીના આશીર્વાદથી જગતની અંદર કાલિદાસ તરીકે ઓળખાયો. કાલિદાસ બન્યા પછી તેમણે હિમાલયની તળેટીની અંદર નિવાસ કર્યો. ત્યાં નિવાસ કરી અને જે એમની પત્નીના એક તિરસ્કૃત પ્રશ્નથી અપમાનિત થયા હતા, એ પ્રશ્ન હતો અસ્તિ કશ્ચિત વાકઃ વિશેષ. આ તિરસ્કૃત યુક્ત પ્રશ્નનો જવાબ આપવા માટે કાલિદાસે ત્યાં હાથમાં કલમ પકડી અને માતા સરસ્વતીની આરાધના કરી, મા કાલીનું શ્રવણ કરી અને ત્રણ અદ્ભુત કાવ્યોની રચના કરી. આમાંનું જે પ્રથમ કાવ્ય હતું એ અસ્થિ શબ્દના આરંભથી એમને શરૂઆત કરી, એ કાવ્ય હતું કુમાર સંભવ. બીજો શબ્દ હતો કશ્ચિત.
આ કશ્ચિત શબ્દના પ્રારંભથી એમને જે મહાકાવ્યનું સર્જન કર્યું એ મહાકાવ્યનું નામ હતું મેઘદૂતમ. અને છેલ્લો જે શબ્દ હતો વાક, એ વાક શબ્દના પ્રારંભથી એમને જે મહાકાવ્યનું સર્જન કર્યું એ મહાકાવ્યનું નામ હતું રઘુવંશમ. આ અસ્થિ કશ્ચિત વાક વિશેષ પત્નીના જે તિરસ્કારયુક્ત જે પ્રશ્ન હતો એ પ્રશ્નની અંદર આ ત્રણ શબ્દો મુખ્ય હતા અને ત્રણ શબ્દોના પ્રારંભથી એમને આ ત્રણ મહાકાવ્યોની રચના કરી અને આ રચના કરી પોતાની કૃતિ, પોતાનું સર્જન લઈ પોતાની પત્ની પાસે પરત આવ્યા અને એની સાથે કહેવાય છે કે શાસ્ત્રોક્ત કરો અને પ્રશ્નોત્તરી કરી અને આ પ્રશ્નોત્તરીની અંદર એમનો વિજય થયો અને એમની પત્નીનો પરાજય થયો. આ પછી એમની પત્ની વિદુષી વિદ્યોત્તમાએ પતિ તરીકે નવા રૂપમાં જે મંદબુદ્ધિનો જે યુવાન હતો એ નવા રૂપે કાલિદાસ બનીને પોતાની સામે આવ્યો હતો, એને પતિ રૂપે આવકારો અને એની સાથે પુનઃ વિવાહ કર્યો. આ પુનઃ વિવાહ પછી બંનેનું દાંપત્ય જીવન સુમધુર રીતે ચાલતું હતું અને કાલિદાસનું આ ત્રણ કાવ્યના સર્જન પછી જે નામ ગુંજતું થયું એ નામ ગુંજતું ગુંજતું એકવાર ઉજ્જૈન નગરીના મહારાજા વિક્રમાદિત્યના કાને ગયું અને વિક્રમાદિત્યએ એ સમયે આ કાલિદાસને પોતાના દરબારની અંદર બોલાવ્યા, એમને રાજ્યાશ્રય આપ્યો અને રાજ્યાશ્રય આપી અને રાજ્યના એમને રાજકવિ તરીકે સ્વીકાર્યા અને રાજકવિનું એમને સન્માન આપ્યું. આવી રીતે મહાકવિ કાલિદાસ વિક્રમાદિત્યના દરબારની અંદર એક ઘરેણું, અર્થાત એમની પાસે 15 રત્નો તો હતા, એ 15 રત્નોની અંદર એક કવિ રત્ન તરીકે, 16મા રત્ન તરીકે મહાકવિ કાલિદાસ મહારાજા વિક્રમાદિત્યના દરબારમાં એના રાજ્યની અંદર સામેલ થયા. રાજા વિક્રમાદિત્યના રાજકવિ તરીકે સન્માનિત થયા પછી મહાકવિ કાલિદાસે રાજ્યાશ્રયમાં રહીને ઘણું બધું ઉત્તમ પ્રકારનું સંસ્કૃત સાહિત્ય સર્જ્યું છે. એમના સર્જનની અંદર તમામ જે સર્જન હતું એ સર્જનની અંદર 7 કૃતિઓ એવી છે જે ઉત્તમ કૃતિઓ તરીકે આજે પણ ઓળખાય છે. આ 7 કૃતિમાંથી 3 નાટકો છે. આ 3 નાટકોમાંથી પહેલું નાટક છે અભિજ્ઞાન શાકુંતલમ, બીજું નાટક છે માલવિકા અગ્નિમિત્રમ અને ત્રીજું નાટક છે વિક્રમ ઉર્વિશમ. આ 3 નાટકો સિવાય 2 મહાકાવ્યો છે. આ 2 મહાકાવ્યોમાંથી એક કાવ્ય છે કુમાર સંભવ અને બીજું કાવ્ય છે રઘુવંશમ.
આ ઉપરાંત એમને બીજા બે લઘુ કાવ્યો છે જે પણ એ ઉત્તમ કૃતિની અંદર સ્થાન પામ્યા છે. એમાંના આ બે લઘુ કાવ્યો છે, એમાંથી એક ઋતુસંહાર અને બીજું છે મેઘદૂતમ. આ સાત કૃતિઓ એમની અતિ ઉત્તમ ગણાય છે, પણ આ અતિ ઉત્તમમાંથી સાત કૃતિમાંથી બે કૃતિ એવી છે જે ઉત્તમો ઉત્તમ એટલે કે સર્વોત્તમ ગણાય છે. અને આ કૃતિ છે એક અભિજ્ઞાન શાકુંતલમ નાટક અને બીજી કૃતિ છે મેઘદૂત નામનું લઘુકાવ્ય. આમાંથી આજે આપણે આ કાલિદાસની ઉત્તમ કૃતિ સમાન આ મેઘદૂત ઉર્મી કાવ્યનો થોડો રસાસ્વાદ આજે આપણે આ સત્ય દર્શનની અંદર કરીશું. અષાઢસ્ય પ્રથમ દિવસે મેઘમ આલિષ્ટ સાનુઃ. આ અમર પંક્તિ જ્યારે આપણે સાંભળીએ અથવા તો એનું જ્યારે સ્મરણ થાય ત્યારે આપણને મેઘદૂત અને મહાકવિ કાલિદાસનું સ્મરણ અચૂક થઈ આવે. શૃંગાર રસના રસિક પટ પર આલેખાયું આ સર્વોત્તમ ઉર્મી કાવ્ય મેઘદૂત એ વિશ્વ સાહિત્યની અંદર બેજોડ ગણાય છે. મિત્રો, યુરોપના એક વિદ્વાન હતા અને આ વિદ્વાનનું નામ હતું મોનફ્યુસ. આ મોનફ્યુસે આ મેઘદૂતનો અભ્યાસ કર્યો અને એને અંગ્રેજી ભાષાની અંદર અનુવાદિત કર્યું. પોતાની ભાષાની અંદર અનુવાદ કરી અને આ મેઘદૂત ઉપર એને એક ટિપ્પણી અથવા એક તારણ રજૂ કર્યું છે. એ તારણ કંઈક આ મુજબ છે. There is nothing as perfect in the elegiac literature of Europe of the Meghdut of Kalidas. અર્થાત કાલિદાસના મેઘદૂત જેવું સંપૂર્ણ ઉર્મી કાવ્ય યુરોપના ભવ્યતમ સાહિત્યમાં પણ નથી, એવું આ યુરોપના વિદ્વાનનું એક તારણ હતું. આ તારણ આ વિદ્વાને પોતાના દેશના સાહિત્યની તુલનામાં કર્યું છે કે યુરોપના સાહિત્યની અંદર મેઘદૂતની સમાન એક કૃતિ છે નહીં. મિત્રો, આ કદાચ એ વાત એની સાચી હશે, યુરોપમાં નહીં હોય, પરંતુ એક ભારતીય તરીકે હું આજે ગૌરવ સાથે તમને કહેવા માંગુ છું કે માત્ર યુરોપ જ નહીં પરંતુ વિશ્વ સાહિત્યની અંદર કાલિદાસના મેઘદૂત સમાન ઉત્તમ પ્રકારનું ઉર્મય કાવ્ય એક પણ નથી, નથી અને નથી જ. શા માટે નથી? એના ઉત્તર માટે આજે આપણે આ મેઘદૂત ઉર્મી કાવ્યના થોડાક રસાસ્વાદમાં ઊંડા ઉતરશું અને એને જાણવાની થોડી કોશિશ કરીશું. મિત્રો, મેઘદૂતનું કથાનક કંઈક આ પ્રમાણે છે.
હિમાલયની તળેટીની અંદર એક સૌંદર્ય નગરી હતી અને આ નગરીનું નામ હતું અલકા નગરી. અલકા નગરીનો એક રાજા હતો અને રાજાનું નામ હતું કુબેર. કુબેર એ પ્રખર શિવ ભક્ત હતો અને દરરોજ પ્રાતકાલે 1000 તાજા કમલ પુષ્પથી એ શિવજીની પૂજા કરતો. દરરોજ એને તાજા કમલ પુષ્પોની જરૂર પડતી. આથી એને પોતાના સેવક, આ સેવકનું નામ યક્ષ હોય છે, અને યક્ષને બોલાવી અને દરરોજ એને એ કામ સોંપે છે કે તારે દરરોજ સવારે વહેલા ઉઠી આપણા રાજ્યના સરોવરની અંદર જઈ અને 1000 કમળ પુષ્પ મને તાજા લાવી આપવાના. યક્ષને આ કામ સોંપવામાં આવે છે, પણ એ સમયે યક્ષ યુવાન હોય છે, એના તાજા લગ્ન થયા હોય છે અને પોતાની પ્રિય પત્નીનો સંઘાત છોડી અને એને દરરોજ રાજ્યના સરોવરની અંદર આ તાજા કમળ પુષ્પ લેવા માટે જવું પડતું હોય છે, એ એને પસંદ નથી હોતું. આથી આ યક્ષ એક યુક્તિ કરે છે. એ વહેલી સવારે જવાના બદલે સાંજ પડે, સૂર્યાસ્ત થાય એટલે તરત જ એ સરોવરમાં જાય અને 1000 કમળ પુષ્પ ચૂંટી અને પોતાના ઘરે લાવીને મૂકી રાખે. અને સવારના સમયે જ્યારે આ કુબેરને શિવ પૂજાનો સમય થાય ત્યારે એ જઈ અને રાજાને આપી આવે. આનું કારણ એ હતું, એ પોતાની પ્રિય પત્નીનો સંઘાત એને છોડવો ગમતો ન હતો, માટે એ આ પ્રમાણે કરતો. એક દિવસ બને છે એવું કે કુબેર જ્યારે શિવ પૂજા કરી રહ્યા હતા અને એક પછી એક કમળનું પુષ્પ એ શિવલિંગ ઉપર અભિષિક્ત કરી રહ્યા હતા, એ સમયે એક કમળના ફૂલની પાંખડીમાંથી ભમરો નીકળ્યો અને એ ભમરાએ કુબેરના હાથમાં ડંખ દીધો. આથી કુબેરને ખબર પડી જાય કે આ કમળના જે પુષ્પો છે એ તાજા નથી પણ વાસી છે. તરત જ એને યક્ષને બોલાયો અને આ ખુલાસા માટે એનું કારણ પૂછ્યું. આ કારણના જવાબની અંદર યક્ષ નિરુત્તર થઈ ગયો અને ગભરાઈ ગયો અને ગભરાયેલા યક્ષએ જે સાચી હકીકત હતી એ પોતાના રાજાને કહી સંભળાવી. આ કારણ તો એવું જ હતું કે એને પત્નીનો વિયોગ સહન થતો નહોતો, આ જ એનું મુખ્ય કારણ હતું. અને રાજાએ આ કારણ જાણ્યું એટલે તરત જ યક્ષને પોતાની પત્નીથી વિખોટો પાડવા માટે તડીપારની સજા કરી અને એ સજા પણ એક વર્ષ માટે. એક વર્ષ માટે એને પોતાના રાજ્યમાંથી પત્નીથી વિખૂટો થઈ અને ક્યાંક બીજે જ રાજ્યની બહાર રહેવા જવાની એક તડીપારની સજા આ યક્ષને કરી. તડીપાર થયેલો યક્ષ રામગીરી નામના એક પર્વતની ટોચ પર આવી અને વસવાટ કરે છે. એ પોતાની સજા ત્યાં ભોગવી રહ્યો હોય છે ત્યારે એ પત્નીના વિયોગની અંદર જીવતી લાશ જેવો બની જાય છે. એ પત્ની વિરહની અંદર ઝૂરતો હોય છે ત્યારે અચાનક એ સમયે પ્રેમની ઋતુ વર્ષા ઋતુનો પ્રારંભ થાય છે. આ વર્ષા ઋતુનો પ્રથમ મહિનો અષાઢ અને એનો પ્રથમ દિવસ હોય છે અને આ પ્રથમ દિવસે એ પર્વતની ટોચ ઉપર બેઠો હોય છે અને એની નજર આકાશ તરફ મંડાય છે. ત્યારે અષાઢસ્ય પ્રથમ દિવસે મેઘમ આલિષ્ટમ સાનુઃ, અર્થાત આકાશની અંદર જળ ભરેલા વાદળોને એ અરસપરસ આલિંગન કરતો જોવે છે ત્યારે એને પોતાની પત્નીની યાદ ડંખવા લાગે છે અને સતાવવા લાગે છે. એ સમયે એના મનની અંદર એક પ્રશ્ન ઉઠે છે કે મારી જેમ મારી પત્ની પણ મારા વિયોગની અંદર ઝૂરતી હશે અને આ વિયોગની અંદર ઝૂરતી મારી પત્ની કદાચ જો આપઘાત કરી લેશે તો? આવો એક મહાન પ્રશ્ન એના મનની અંદર ઉઠે છે. ત્યારે એ પર્વતની ટોચ ઉપર ઊભો થાય છે અને અષાઢના પહેલા દિવસે જળ ભરેલા વાદળો જે એકબીજા સાથે અથડાતા હોય છે, એવા સમયે વીજળીના ચમકારા પણ થતા હોય છે, મેઘ ગર્જના પણ થતી હોય છે અને મધુર કંઠી મોરલાઓ પણ ઘેકતા હોય છે. ત્યારે એ જળ ભરેલા વાદળોને દૂત બની અને પોતાનો સંદેશ પોતાની પત્ની સુધી પહોંચાડવા માટે કરબ્રત પ્રાર્થના કરી એક વિનંતી કરે છે. વાદળ તો પ્રકૃતિનું એક તત્વ જ છે. આ પ્રકૃતિના તત્વને એ સમયે વાચા ફૂટે છે અને એ યક્ષ સાથે સંવાદ કરે છે. એને ખબર પડે છે કે આ યક્ષ પોતાની પ્રાણપ્રિય પત્નીથી અત્યારે વિખૂટો પડી અને એના વિરહની અંદર ઝૂરી રહ્યો છે. આથી આ વાદળ દૂત બની અને પોતાનો સંદેશ એની પત્ની સુધી પહોંચાડવાનું એને એક વચન આપે છે. એ સમયે વાદળને દૂત બનાવી યક્ષ પોતાની પત્ની માટે જે સંદેશો પાઠવે છે એ સંદેશાની અંદર મહાકવિ કાલિદાસે પોતાના ઉત્તમ સર્જનને ઠાલવી દીધું છે. મહાકવિ કાલિદાસે વિરહી યક્ષનું જે વર્ણન કર્યું છે, અષાઢના પહેલા દિવસનું જે વર્ણન કર્યું છે, ગહેકતા મોરલાઓનું જે વર્ણન કર્યું છે, વર્ષા ઋતુનું જે વર્ણન કર્યું છે, મેઘ ગર્જનાઓનું જે વર્ણન કર્યું છે અને વીજળીના ચમકારાઓનું જે વર્ણન કર્યું છે, સાથે સાથે રામગીરી પર્વતનું જે વર્ણન કર્યું છે, હિમાલય પર્વતનું જે વર્ણન કર્યું છે, રામગીરી પર્વતથી અલકા નગરી સુધીનો જે માર્ગ હતો એ માર્ગનું જે વર્ણન કર્યું છે, આ તમામ વર્ણન કાબિલે દાદ અને હૃદયગમ વર્ણન છે.
આમાંય કાલિદાસે જ્યારે યક્ષના વિરહની અંદર ઝૂરતી એક વિજોગણ પત્નીનું જે વર્ણન કર્યું છે, એ વર્ણન તો હૃદયગમની પરાકાષ્ઠાને પણ વળોટી અને પરાકાષ્ઠાએ પહોંચેલું છે એવું આ વર્ણન છે. યક્ષએ પોતાની વિજોગણ પત્નીને સંદેશો પહોંચાડવા માટે વાદળને જે વિનંતી કરી છે, એ વિનંતીની અંદર જે મનોભાવો અને જે સ્પંદનો વ્યક્ત થયા છે એ ખરેખર કાબિલે દાદ છે અને એમાં કવિ કાલિદાસે પોતાની સર્જનની જે તાકાત હતી એ તાકાતને પણ નીચોવી દીધી છે. કાલિદાસે જે ઉપમા અને અલંકારો પ્રયોજ્યા છે એ ખરેખર વિશ્વ સાહિત્યની અંદર બેજોડ અને બે નમૂન છે. આથી જ મેઘદૂત ઉર્મી કાવ્ય એ વિશ્વ સાહિત્યનું સર્વોત્તમ ઉર્મી કાવ્ય તરીકે આજે પણ ઓળખાય છે, એમાં બે મત નથી. મિત્રો, મેઘદૂત કાવ્યનો જો ખરેખર રસાસ્વાદ માણવો હોય તો એને વાંચવું પડે. હવે જ્યારે આ વર્ષા ઋતુનો પ્રારંભ થઈ ચૂક્યો છે, અષાઢ મહિનાની પણ શરૂઆત થઈ ચૂકી છે, આકાશમાં વાદળાઓ ઘનઘોર બની અને વિહાર કરી રહ્યા છે, મોરલાના ટહુકારા થઈ રહ્યા છે, વીજળી ચમકી રહી છે અને મેઘ ગર્જના પણ થઈ રહી છે, ત્યારે આવા મનોહર સમયે હું તમને હાથ જોડી અને એક નમ્ર નિવેદન કરું છું કે જો તમે ખરેખર સાહિત્ય પ્રેમી હો અને કાવ્ય રસિક હો તો તમે આ મેઘદૂત કાવ્યને વાંચો, એનો અભ્યાસ કરો અને એના રસાસ્વાદનો અનુભવ કરો. જો તમે સંસ્કૃત ભાષા સમજી શકતા હોય તો અતિ ઉત્તમ કહેવાય. આમ છતાં જો તમે સંસ્કૃત ભાષા ન સમજી શકતા હોય તો પણ ગભરાવાની કોઈ જરૂર નથી, કારણ કે અત્યારે આ સંસ્કૃતના ઉત્તમ સાહિત્યનું ગુજરાતીમાં અનુવાદ પણ પ્રાપ્ય છે અને સુલભ છે. કોઈ નજીકની લાઇબ્રેરીની અંદર તમે પહોંચી જાઓ, ત્યાંથી તમને આ પુસ્તકો સરળતાથી મળી રહેશે. આ પુસ્તકો તમે વાંચો, એનો રસાસ્વાદ માણો, એનો અભ્યાસ કરો. મિત્રો, તમને પણ ખબર પડશે કે આપણું અતુલ્ય સંસ્કૃત સાહિત્ય જે ઉજ્જવળ અને સમૃદ્ધ ગણાય છે વિશ્વ સાહિત્યની અંદર, એ કેટલું બધું બેજોડ છે એ જ્યારે તમે આ વાંચશો ત્યારે તમને સમજાશે. માટે આજની યંગ પેઢીને હું કરબદ્ધ પ્રાર્થના કરું છું કે થોડો સમય કાઢી, આંગળીના ટેરવે જરા જીવન જીવો છો તમે, એમાંથી થોડો સમય કાઢી અને તમે લાઇબ્રેરીની અંદર જજો અને આપણું આ અદ્ભુત અતુલ્ય સંસ્કૃત સાહિત્ય જ્યાં સંગ્રહાયેલું છે એને સ્પર્શ કરજો, એને ઉઠાવજો, એના પાના ખોલજો અને એને વાંચજો જરૂર. કાલિદાસની એક બીજી ઉત્તમ કૃતિ છે અભિજ્ઞાન શાકુંતલમ. આ કૃતિનો પણ આપણે કોઈક વાર રસાસ્વાદ કરીશું. આ મારું તમને એક વચન છે, આપણે એના રસાસ્વાદ સાથે ફરી મળીશું પણ ખરા. પરંતુ અત્યારે જ્યારે આ વર્ષા ઋતુનો પ્રારંભ થઈ ગયો છે અને અલબેલો અષાઢ મહિનો પણ પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે મહાકવિ કાલિદાસ અને એમની આ ઉત્તમ કૃતિ, ઉત્તમ ઉર્મી કાવ્ય મેઘદૂતનો જે રસાસ્વાદ આપણે માણ્યો, એ વાત જો તમને ગમી હોય મિત્રો, તો એને તમે તમારા મિત્ર વર્તુળની અંદર શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. આજે આટલું. આવી અવનવી વાતો અને અવનવા માહિતીસભર વિડીયો સાથે આપણે ફરીથી ચોક્કસ મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.